અવધૂત યોગી ઓલિયા સંત માતા અનસુયાને આજે આપણે વંદન કરીએ. ભારતના મહારાષ્ટ્ર પ્રાંતમાં નાગપુર પંથકના પાડરસિંગા ગામમાં પિતા રામજી પાટીલના ઘેર 1926ની 5મી મે ચૈત્ર મહિનાની આઠમના દિવસે માતા અનસુયાનો જન્મ થયેલ. માતા પિતા બંને ભગવાનના પરમ ભક્ત અને સંત યોગેશ્વર બાબાના પરમ શિષ્ય હતા, એટલે નિત્ય તેમના ઘેર સત્સંગ ભજન થતા. સમગ્ર પરિવારમાં સત્સંગની સુવાસ ફેલાયેલી હતી. ભગવત ભક્તિ અને ગુરુના આશીર્વાદથી જ તેમના ઘેર સંત માતા અનસુયાનો જન્મ થયેલ. બાળપણમાં જ ઘર અને પરિવારમાં અખંડ નામ જપ અને ભક્તિમય વાતાવરણ રહેતું. સંત માતા અનસુયાની ઉંમર જ્યારે 3 વર્ષની હશે ત્યારે એ સમયની પરંપરા મુજબ તેમના પિતાએ તેમને ગોદમાં બેસાડી જંગલુજી સાથે તેમના વિવાહ સંસ્કાર કર્યા. તેમના નિવાસસ્થાને સોહમનાથ બાબા રહેતા હતા. તેમના શિષ્ય બાલા મહારાજની અખંડ ધ્યાન સાધના અને યોગ ભક્તિ mata ansuya એકાગ્ર ચિત્તે જોયા કરતા હતા. બાલા મહારાજ સિદ્ધ પુરુષ હતા. તેમની ધ્યાન સાધના જોઈને સંત mata ansuya પણ ધ્યાન સાધના કરતા. સંત માતા અનસુયાની ભગવાન પ્રત્યેની ભક્તિ અને ધ્યાન સાધના જોઈને સંત બાલા મહારાજની કૃપા દ્રષ્ટિ સંત mata ansuya ઉપર થઈ અને સંત માતા અનસુયાના અંતરના કપાટ ઉઘડી ગયા. બાલા મહારાજના કૃપા પ્રસાદથી સંત માતા અનસુયામાં અનાયાસે આધ્યાત્મિક બદલાવ આવવા લાગ્યો અને તેઓ ધ્યાન સાધનામાં લીન રહેવા લાગ્યા. સદૈવ તેમનું મન ભગવાનની ભક્તિમાં તલ્લીન રહેવા લાગ્યું અને પરમ તત્વ સાથે એકાકાર થઈ ગયા. ઘરના બધા કામ કરતા કરતા તેમનું મન સદાય પ્રભુ સાથે એકાકાર રહેતું, એટલે ક્યારેક તો તેઓ ઘરમાં એકાંતમાં રહેવા લાગ્યા. તેથી ક્યારેક તેમના સાસુ તેમને કટુ વચન પણ કહેતા. તેથી ક્યારેક તેમના મનમાં વિચાર પણ આવતા કે હવે આ ઘર છોડીને જતી રહું. એક દિવસ કૂવા ઉપર પાણી ભરવા ગયા તો પગ લપસવાથી તેઓ કૂવામાં પડી ગયા, પણ બધાના આશ્ચર્ય વચ્ચે તેમને ક્યાંય વાગ્યું નહોતું અને તેઓ ધ્યાન અવસ્થામાં જ હતા. ત્યારબાદ તેમને તેમના પિયર માતા પિતાના ઘેર લઈ જવામાં આવ્યા. સંત માતા અનસુયા તો હવે ભાવાવેશમાં જ રહેવા લાગ્યા. ક્યારેક ધ્યાન અવસ્થામાં જ દિવસ રાત નદી કિનારે બેસી રહેતા અને પોતાના વસ્ત્રોનું પણ ધ્યાન રહેતું નહીં. માતા પિતા અને સૌને ખૂબ જ ચિંતા થતી. તેમને પાગલ સમજીને વૈદો હકીમો પાસે લઈ જતા, પણ વૈદો હકીમો પણ એમના ચરણોમાં વંદન કરીને એમના શિષ્ય બની જતા. હવે તો સંત માતા અનસુયાને એમના પતિએ પણ સંસારથી મુક્ત કરી દીધા હતા. સંત માતા અનસુયાએ તો હવે ઘર બાર છોડી દીધા હતા અને સૌ ભાવિક ભક્તો માતાને વિદેહી માતા કહેતા હતા. ટાઢ તડકો કે વરસાદ હોય પણ સંત માતા અનસુયા દિગંબર અવસ્થામાં વિચરણ કરતા અને ધ્યાન સાધનામાં મસ્ત રહેતા. નાના નાના બાળકો પાગલ સમજીને તેમને પથ્થર પણ મારતા, પણ સંત માતા અનસુયા તો સદાય ધ્યાનાવસ્થામાં જ મસ્ત રહેતા. એક વખત તો એક ઝેરી સાપે તેમને ડંખ દીધો, પણ માતા અનસુયાને સાપના ઝેરની કોઈ અસર થઈ નહીં. હવે તો mata ansuya ઝાડના પાન, માટી અને પથ્થર ખાઈને પણ પોતાનું પેટ ભરી લેતા. ઘેર ઘેર જઈ ભિક્ષા માગતા, જે કાંઈ મળે એનાથી પેટ ભરી લેતા. રાત્રિના અંધકારમાં સંત માતા અનસુયા ક્યાંક બેઠા હોય તો લોકો ક્યારેક ડરી જતા. ત્યારે mata ansuya કહેતા કે ડરો નહીં, હું mata ansuya છું. મહાન સંતો શંકરાનંદ મહારાજ, ચરણદાસ મહારાજ, ગાડગે બાબા જેવા સંતોએ લોકોને સંત માતા અનસુયાની મહાનતાનો પરિચય કરાવ્યો. એ સંતોએ જ કહ્યું કે mata ansuya મહાન છે, એમના શરણોમાં જાઓ, એ તમારા કષ્ટો અને દુઃખ દૂર કરશે. આમ દૂર દૂરથી લોકો માતા અનસુયાના દર્શને પધારતા. mata ansuya સૌના દુઃખ દર્દ દૂર કરતા. મરણ પથારીએ પડેલા અનેક દુખિયાને માતા અનસુયાએ બેઠા કર્યા અને સૌ ભાવિક ભક્તોના મનોરથો mata ansuya પૂર્ણ કરતા. સંત માતા અનસુયાએ આંધળાને આંખો આપી, વાંજિયાને પુત્રો આપ્યા, લંગડાને ચાલતા કર્યા અને મરેલાને સજીવન કર્યા. આમ સંત માતા અનસુયા મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ જેવા ભારતના પ્રાંતોમાં જઈ લોકોના દુઃખ દર્દ દૂર કરતા. સંત માતા અનસુયા જે ભાવથી ભક્તો પુકાર કરતા એ ભાવથી એમને દર્શન આપતા. સંત માતા અનસુયા ત્રિકાળ જ્ઞાની હતા. જે બની રહ્યું છે અને જે બનવાનું છે એનું માર્ગદર્શન પણ પોતાના ભક્તોને તેઓ આપતા. એક દિવસ ગુરુ પૂર્ણિમાના ઉત્સવ ઉપર કોડિયામાં તેલના બદલે પાણી નાખી દીવો પ્રગટાવી આખી રાત ધ્યાન સાધના અને જાગરણ કર્યું હતું. ભારત દેશ વિશે પણ માતાજી ચિંતિત હતા. માનવને સત્યની પહેચાન કેમ નથી એમ કહીને સંત માતા અનસુયા કહેતા કે જ્યાં ઈશ્વરનો હાથ નથી પહોંચતો ત્યાં અનસુયા જરૂર પહોંચી જશે. આમ પ્રાણી માત્ર પર માતાજીની કૃપા સદાય વરસતી રહેતી. એક કૂતરાને તો માતા પોતાની સાથે જ ખવડાવતા અને પોતાની પાસે જ સુવડાવતા. કમર પર હાથ રાખીને માતા કહેતા કે આ સ્થળ પણ પંઢરપુરની જેમ જ મહાન તીર્થ સ્થળ બનશે. સંત માતા અનસુયા ભક્તોની આંખોમાં આંખો પરોવી એની પીઠ પર અને માથા પર પ્રેમથી હાથ ફેરવીને એના દુઃખ દર્દ હરી લેતા. શ્રદ્ધાળુ ભક્તો જે શ્રીફળ અર્પણ કરતા એ શ્રીફળ તેઓ ડાબા હાથની બે આંગળીએથી જ એ શ્રીફળ વધેરી નાખતા અને શ્રદ્ધાળુ ભક્તો જે પ્રસાદ અર્પણ કરે તો માતા પોતાના જીભથી ચાટીને એ ફેંકી દેતા. આમ અવધૂત અને સિદ્ધોની લીલા આપણને સમજાતી નથી. પોતાની દિવ્ય સિદ્ધિ અને તપસ્યાના પ્રભાવથી અનેક દીન દુખિયાના દુઃખ દૂર કરી અને પોતાની દિવ્ય ચેતનાનો અનેકને અનુભવ કરાવી સિદ્ધ ઓલિયા સંત માતા અનસુયાએ 1997ની 10મી જાન્યુઆરી પોષ વદ બીજના દિવસે આ નશ્વર દેહનો ત્યાગ કર્યો અને મહા આકાશમાં ભળી ગયા. આજે પણ સંત માતા અનસુયા પાડરસિંગા ધામમાં સૌ ભાવિક ભક્તોના દુઃખ દર્દ દૂર કરે છે અને સૌની મનોકામના માતા પૂર્ણ કરે છે. સંત માતા અનસુયાને આજે આપણે ભાવથી વંદન કરીએ.